નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ જોડાયા છે. આપણે એમને વિનંતી કરી હતી કે ગુજરાતમાં ખાડે ગયેલું શિક્ષણ એનો ઉદ્ધાર કરવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ જે જ્ઞાન સાધના યોજના દાખલ કરી છે કે સરકારી શાળામાં કે અનુદાનિત શાળામાં કોઈ વિદ્યાર્થી ભણે તો એને પાંચ હજાર સ્કોલરશીપ અને જો એ સેલ્ફ ફાઇનાન્સમાં જાય તો એને છે ને વીસ હજારની સ્કોલરશીપ. મને લાગે છે કે સરકારી તિજોરી એ ખાનગી શાળાઓને પ્રોત્સાહિત કરવા માટે, શિક્ષણમાંથી સરકારની જવાબદારીમાંથી મુક્ત થઈ જવા માટે છ હજાર શાળાઓ, છ હજાર કરતા પણ વધુ સરકારી શાળાઓ બંધ કરી દેવામાં આવી. એટલે સરકાર છે ને શિક્ષણને ખાડે તો લઈ જઈ રહ્યું છે, લઈ લઈ જઈ રહી છે, પરંતુ એની જવાબદારીમાંથી પણ છટકી રહી છે. અને આપણે ત્યાં પેલું એક ચાણક્યનું, કૌટિલ્યનું એક વાક્ય મૂકે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા. હવે એણે છે ને ચાણક્ય આવું કહ્યું હતું કે નહોતું કહ્યું એ પાછું શોધનો વિષય છે, પણ દરેક શાળામાં આ રીતે લટકાવી દેવામાં આવે છે ને શિક્ષકોને ફાંસીએ ચડાવવામાં આવે છે એવું હું તો કહીશ. કારણ શિક્ષકોને પગાર ના આપવા પડે, એમની નિમણૂકો ન થાય, એ દાઢિયા મજૂર તરીકે કામ કરતા હોય, એ છે ને શાળા જ્યાં હોય ત્યાં રહેતા ન હોય અને વિદ્યાર્થીઓને એ છે ને કઈ રીતે સમય આપે એ, કારણ કે એમને પગાર પૂરતા ન મળતા હોય. અને હવે તો પાછું ઓછામાં પૂરું પીટીસી થયા હોય, બીએડ થયા હોય, ટેટ થયો હોય, ટાટ થઈ હોય, બધી પરીક્ષાઓ આપી હોય અને છતાં એમની ભરતી કરવામાં આવતી હોય ત્યારે મેરિટ એવું કંઈક ઊભું કરાય અને પછી એમ લાગે કે પાછું ખોટું મેરિટ છે એટલે પાછી ભરતી છે અને ટલ્લે ચડાવવામાં આવે. આ બધું સાહેબ જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે, કારણ કે ગાંધીનગરમાં અભણ મિનિસ્ટરો બેઠા છે. ભૂપેન્દ્ર પટેલ બારમું પાસ છે, ડિપ્લોમા હોલ્ડર છે, બિલ્ડરો બેઠા છે ત્યાં, મિનિસ્ટરો બિલ્ડરો છે, મિનિસ્ટરો શાળાઓ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ અને કોલેજો ચલાવનારાઓ છે. શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, મેડિકલ શિક્ષણ, ટેકનિકલ શિક્ષણ એના જે મંત્રી છે ઋષિકેશ પટેલ, એ પણ બારમું પાસ છે, જેની પાસે ડિગ્રીઓ નથી, જે જેની પાસે છે ને એની લાયકાત નથી, જે બિલ્ડર છે, એ લોકો ગુજરાતમાં શિક્ષણને માર્ગદર્શન કરી રહ્યા છે. અને એટલા માટે જ આપણે છે ને સીધું ને સટ કરીએ છીએ. એમને ગમે કે ન ગમે, ગૃહ રાજ્યમંત્રી આઠમું કે નવમું પાસ છે, અધિકારીઓનું રાજ ચાલે છે, આઈએએસ અને આઈપીએસ અધિકારીઓનું. ગુજરાતમાં શિક્ષણને ખાડે લઈ જવા માટે આ સરકાર કામ કરી રહી છે. નરેન્દ્ર મોદી હતા ત્યારે છે ને દેશમાં સત્તરમા નંબરમાંથી અઢારમા નંબરે છે ને આ રાજ્યનો ક્રમ આવ્યો તો શિક્ષણની બાબતમાં. અને નરેન્દ્ર મોદીએ કેન્દ્રમાં પણ એવા બહેન શ્રી સ્મૃતિ ઈરાનીને એચઆરડી મિનિસ્ટર બનાવ્યા હતા કે જેમની ડિગ્રીઓના ઠેકાણા નહોતા. મને લાગે છે શિક્ષણ મંત્રાલયમાં દિલ્હીમાં આવા જ મિનિસ્ટરો ભરે છે. આમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ડિગ્રીઓ એના વિશે પણ આપણે છે ને લેસ સેડ is better. પણ રાઠોડ સાહેબ, આજે તો છે ને આપે છે ને આખી વાત એને છે ને વિગતવાર કહેવાની છે. મેં આટલી પાર્શ્વભૂમિ આપની પાસે મૂકી છે. હવે ઓછામાં પૂરું બુઢાઓને છે ને શિક્ષણમાં શિક્ષક તરીકે, માનદ શિક્ષક તરીકે માનદ વેતન આપીને છે ને નિમણૂક કરવામાં આવી રહી છે. એટલે યુવા પેઢીને ખાડે નાખવાની, યુવા પેઢીને ફ્રસ્ટ્રેટ કરવાની, નોકરીઓ નહીં આપવાની આ છે ને સરકારની નીતિ છે. અને એની સામે મને લાગે છે ગુજરાતમાંથી કોઈ એવો ઉહાપો ઉઠતો હોય એવું લાગતું નથી. રાઠોડ સાહેબ, થોડા ઘણા આંદોલન ચાલે છે, કાગળીએ કામ ચાલે છે અને પછી પાછું ઠરી જાય છે, કારણ કે સરકારના મળતિયાઓ જ આંદોલન કરે, સરકારના જ મળતિયાઓ શિક્ષકોના સંગઠનોના પ્રમુખ બને અને શિક્ષણનું ધનોત પનોત કાઢી નાખે, ત્યારે આપણે શું કરીશું? હું તો ઘણી વખતે કહું છું રાઠોડ સાહેબ, મેં તો પબ્લિકલી કહ્યું છે કે બુઢ્ઢાઓને છે ને એવોર્ડ પણ નહીં આપવા જોઈએ, એવોર્ડ છે ને યુવાનોને આપવા જોઈએ, જેથી એમને પ્રોત્સાહન રહે કે કંઈક કરે. આપણે ત્યાં તો પંચાણું વર્ષના થાય એમને પણ એવોર્ડ આપવામાં આવે છે. શાને માટે? મને ટીવી ઉપર પૂછવામાં આવ્યું હતું કે તમને છે ને પદમશ્રી આપવામાં આવે, તો મેં કીધું ન લઉં, કારણ કે હું હવે બુઢ્ઢો થઈ ગયો. યુવાનો જે કામ કરે એને આપો તમે. અને આ માનદ વેતન વાળું જે બુઢ્ઢાઓને છે ને કામે જે લગાડવાની જે સરકારની નીતિ રીતિ છે એ તો છે ને યુવા પેઢીનું સત્યાનાશ વાળી નાખવાની નીતિ છે. આપણે ત્યાં એ લોકો પાછા એમ કે છે કે ગરડા વિના ગાડા ન વળે, તો મારે તો એમ કહેવું છે કે હાઠે બુદ્ધિ નાઠી.
ભાઈ, તમે છે ને નિવૃત્ત થઈ ગયા છે તો પેન્શન લ્યો છો, તો પેન્શનથી લેર કરો ને, જો પેન્શન મળતું હોય તો, નહીં તો નવી પેઢીને તૈયાર કરો, એના માટે બ્લોક શું કામ કરો છો નોકરીઓ? રાઠોડ સાહેબ, આજે આપે છે ને વિગતવાર આ બધી વાત કરવાની છે. Now the floor is yours.
હા, નમસ્કાર. હવે ગુજરાત સરકાર એક શિક્ષકો માટેની નવી ભરતીની જાહેરાત કરી છે કે દાદા સહાયક શિક્ષકો, આ બધા દાદા જ આવવાના છે, દાદા સહાયક શિક્ષકો. હવે આ જે દાદા સહાયક શિક્ષકોની વાત કરીએ એ પહેલા ગુજરાતમાં શિક્ષણ ઉપર ધ્યાન આપવામાં આવતું નથી એ વાત વિશે હું તમને બે ત્રણ બાબતો આપનું ધ્યાન દોરું છું કે બે હજાર એકમાં સાક્ષરતા દરમાં ગુજરાતનો નંબર સત્તરમો હતો. દસ વર્ષ મોદી સાહેબે શાસન કર્યું અને બે હજાર અગિયારમાં આપણે સત્તરમાંથી અઢારમા ક્રમાંકે સરી ગયા, તમને કહું. અને સાહેબ, તમે જો આગળનો આંકડો જોશો વીસ વર્ષ એના પહેલાનો, તો આપણે લગભગ એકથી પાંચમા સાક્ષરતા દરમાં હતા. આંકડા આ દર્શાવે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આપણે જે સાક્ષરતા દર છે એમાં ગુજરાતનો નંબર અઢારમો છે, પુરુષ સાક્ષરતા દરમાં સોળમો નંબર છે અને મહિલા સાક્ષરતા દરમાં તો આપણે એકવીસમા નંબરે છે. એટલે આ ગુજરાતની શિક્ષણની એ સ્થિતિ છે. એક બીજી વાત,
સાહેબ, વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, ક્ષમા કરશો, ક્ષમા કરશો.
હા
આ સાક્ષરતા એટલે આપણા દર્શકોને આપણે જણાવવું પડે કે માત્ર સહી કરી શકે એને સાક્ષર કહેવાય,
હા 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 નહીં નહીં નહીં.
ભણેલા ગણેલા નહીં.
અને એ બાબતમાં સાહેબ એક બીજું પણ આ તૂત લાવી છે આ સરકાર, ઉલ્લાસ યોજના. હવે જે ઉલ્લાસ યોજના એ પ્રૌઢોને ખાલી અક્ષર ઓળખતા શીખવાડે અને એકથી સો સુધી ના આંક શીખવાડે, અને એ જો એમાં નિષ્ણાત તો પછી એ રાજ્ય એ સો ટકા શિક્ષણ વાળું કહેવાય, સાક્ષરતા વાળું. અને આવામાં એક એમણે ત્રિપુરાને બનાવ્યું, મેઘાલયને બનાવ્યું અને ગોવાને સંપૂર્ણ સાક્ષર રાજ્યો એમણે બતાવી દીધા. એકચ્યુઅલી તો કેરલામાં સૌથી વધારે સાક્ષર દર છે. એટલે સરકાર બધું કાગળ ઉપર કરે છે, આ એક ફેક્ટ છે. હવે બીજી વાત સાહેબ આપનું ધ્યાન દોરું કે છેલ્લા કેટલાક વર્ષમાં ધોરણ દસમાં જે રિઝલ્ટ છે એમાં ઝીરો ટકા લાવનારી જે શાળાઓ છે આપણે જોઈએ તો બે હજાર ઓગણીસમાં ત્રેસઠ શાળાઓ હતી જેનું પરિણામ ઝીરો ટકા, એક પણ વિદ્યાર્થી પાસ નહીં. બે હજાર વીસમાં એકસો ને ચુંવોતેર શાળાઓ, બે હજાર એકવીસમાં કોરોનામાં બધાને પાસ કરી દીધા, બે હજાર બાવીસમાં એકસો ને એકવીસ શાળાઓનું પરિણામ ઝીરો, બે હજાર ત્રેવીસમાં એકસો ને સત્તાવન શાળાઓનું પરિણામ ઝીરો, બે હજાર ચોવીસમાં સિત્તેર શાળાઓનું પરિણામ ઝીરો અને બે હજાર પિસ્તાલીસમાં સોરી બે હજાર ને પચીસમાં પિસ્તાલીસ શાળાઓ છે કે જેનું પરિણામ ઝીરો ટકા છે. એટલે કે એક પણ વિદ્યાર્થી એ શાળામાંથી પાસ થયો નથી, આ સ્થિતિ છે. હવે એના ઘણા બધા કારણો છે. સરકાર શિક્ષણમાંથી હાથ ખંખેરી નાખવા જઈ રહી છે, સરકાર એની જવાબદારીમાંથી છટકી જવા રહી છે. તમે જીકાસ તમે લો તો જીકાસનું ઠેકાણું ન પડે, ઝડપી એડમિશન થવાને બદલે એ પહેલા સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ભરાઈ જાય. આ બધું જ જાણી જોઈને સરકાર કરી રહી છે. અને પ્રાથમિક શાળાઓ પણ આપે કહ્યું આંકડો જે બંધ થયાનો, એમાં પણ સરકાર જે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના જે લાવી છે એમાં ગ્રાન્ટેડ મીન્સ કે જે વિદ્યાર્થી પાસ થાય અને ગ્રાન્ટેડ સરકારી સ્કૂલમાં એ જો ચાલુ રહે તો એને પાંચ હજાર સ્કોલરશીપ આપવામાં આવે અને એ જો પાછો સેલ્ફ ફાઇનાન્સમાં એડમિશન લે તો એને વીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવે. અને પાછી કમનસીબી કે કરુણિતા કરુણ બાબત એ છે કે પ્રાથમિક શાળાના શિક્ષકોને દબાણ કરવામાં આવે કે તમારામાંથી આવા વધુ વિદ્યાર્થીઓ પાસ થાય, ઉપરથી એમના પગ ઉપર કુહાડો મારવાની વાત કરવામાં આવે. એટલે એક બે જિલ્લા સંઘોએ તેનો વિરોધ પણ કર્યો કે અમે અમારા પગ ઉપર કુહાડો પડે એવી અમે આ કરીશું નહીં. એટલે આ જાણી જોઈને જ સરકારની ચાલ છે કે જેથી કરીને ધીમે ધીમે સરકારી શાળાઓ બંધ થાય, પ્રાઇવેટ શાળાઓ શરૂ થાય. પ્રાઇવેટ શાળાઓ પણ એમના મળતિયાઓની જ છે. જે સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના સાહેબ જે લાવ્યા છે એમાં કંઈક દસ એકર જેટલી જમીન જે તે સ્કૂલ પાસે એમણે માગણી કરી છે. મેં એનો સર્વે કર્યો અને જોયું તો જે જગ્યાઓ એમણે મંજૂર કરી છે તો એ જગ્યાઓમાં મોટા ભાગની સંસ્થાઓ એમના મળતિયાઓની જ છે. રાઈટ, એ ક્રાઇટેરિયા જેવી રાખી છે એટલે એમને મળે. એટલે સરકારની જે આ નીતિ છે એ શિક્ષણમાંથી છટકી જવાની છે. અને અધૂરામાં પૂરું તો સરકારે પાછો એવો નિર્ણય કર્યો છે કે એકથી બાર ધોરણમાં જે શિક્ષકો છે એમની જગ્યાએ નિવૃત્ત શિક્ષકોની એ ભરતી કરશે. આખો દિવસ કાલે સોશિયલ મીડિયામાં એના વિશે કોમેડી થતી રહી કે હવે દાદા સહાયકની ભરતી કરવા આ મોટા દાદા નિર્ણય કરી રહ્યા છે. એટલે આ જે બધું થઈ રહ્યું છે એ શિક્ષણના ભોગે થઈ રહ્યું છે. હવે મુદ્દો એ છે કે ધારો કે તમારી પાસે કોઈ લાયક ઉમેદવાર ન હોય અને તમે કોઈ નિવૃત્ત બે ચાર જણાને બોલાવો તો સમજી શકાય એવી વસ્તુ છે. નિવૃત્ત જે શિક્ષકો છે એનો અનુભવનો લાભ લેવો હોય અને તમે મહિને બે મહિને તમને રેમ્યુનરેશન આપીને શાળામાં એના કાર્યક્રમ રાખો તો એ સમજી શકાય તેવી વસ્તુ છે. પણ સરકારને એવું કરવું નથી, સરકારને તેની જવાબદારીમાંથી છટકી જવું છે. એટલે આ જે યોજના લાવે છે. હું આપને સાહેબ થોડીક આંકડાકીય માહિતી આપું કે ધોરણ ધોરણ અગિયાર બારમાં જે ટાટ પાસ ઉમેદવારોની જે સંખ્યા છે એ પંદર હજાર બસો ને તેત્રીસ જેટલા લાયકાત ધરાવતા ઉમેદવારો ઉપલબ્ધ છે.
પ્લીઝ.
છ થી આઠમાં ટેટ ટુ પરીક્ષા પાસ કરેલા સાડત્રીસ હજાર ચારસો ને પચાસ જેટલા ઉમેદવારો છે. ધોરણ એક થી પાંચમાં ટેટ વન પરીક્ષા પાસ કરેલા બે હજાર સાતસો ને ઓગણસિત્તેર પાસ ઉમેદવારો છે અને અગાઉની ટેટ વન પરીક્ષામાં પાસ થયેલા બીજા ઉમેદવારોને પણ એમણે માન્ય ગણ્યા છે. એટલે આપણી પાસે આટલું મેન પાવર છે, આટલા ક્વોલિફાઈડ ઉમેદવારો છે, છતાં સરકાર આવો ગાંડપણ કહી શકાય એવો નિર્ણય સરકારે લીધો છે. અને એ નિર્ણયમાં આપણે જો જોઈએ તો જે નિયમો એમણે કર્યા છે કે આ જે શિક્ષકો છે એ બાસઠ વર્ષ સુધી એ નોકરી કરી શકશે, બાસઠથી ઉપર થાય એમને લેવામાં નહીં આવે. શૈક્ષણિક સત્રના અંતે એમને છૂટા કરવાના, એટલે કે ઉનાળુ વેકેશન અને દિવાળુ વેકેશન શરૂ થાય એટલે એમને છૂટા કરી દેવાના. નિમણૂક છે એ જિલ્લા શિક્ષણાધિકારી કરશે. એમને બદલીથી કે પછી કોઈ કાયમી ભરતીથી કોઈ શિક્ષક આવે ત્યાં સુધી એમને નોકરી કરવાની રહેશે. જ્ઞાન સહાયકો જેટલું એમને વેતન આપવામાં આવશે. અને બીજી બાબત એ છે કે આ એક પ્રકારનું આઉટસોર્સિંગ જ કહી શકાય, બહારથી લાવેલા જે શિક્ષકો છે, એટલે એમાં જે અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને નુકસાન થવાની સંભાવના પણ ખરી. એટલે મુદ્દો એ છે કે તમારી પાસે જો આટલા બધા ઉમેદવારો અવેલેબલ હોય અને એમને પાછું પગાર ધોરણ કે વધારે આપવાનું નથી. તમે જે નિવૃત્ત શિક્ષકો છો એમની જે ભરતી કરવાના છો એમને જ્ઞાન સહાયક જેટલી જ એમને વેતન આપવાના છે, તો પછી આવા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને કેમ નિમણૂક ન આપવી? એ અધિકારીઓ કેમ આવો નિર્ણય લીધો અને મંત્રીઓ કેમ આંખો મીચીને એના ઉપર સહી કરી દીધી? એક કમનસીબ એવી બાબત છે. હવે
રાઠોડ સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ, મારે મારે દર્શકોના લાભાર્થે બહુ સ્પષ્ટ વાત કરી લેવી છે.
હા,
એક કે આપણા ગુજરાતમાં ક્વોલિફાઈડ શિક્ષકો જે સરકારી નોકરીની અથવા સરકારી અપોઇન્ટમેન્ટની પ્રતીક્ષા કરી રહ્યા છે એમની સંખ્યા હજારોની અંદર છે, અને છતાં આ નિવૃત્ત શિક્ષકોને એ સરકાર છે ને નિમીને પેલા લોકોને વંચિત કરી રહી છે, એમ જ આપણે કહેવાનું ને?
સો ટકા સો ટકા વાત સાચી છે. હવે બીજી બાબત એ છે કે જે નિવૃત્ત શિક્ષકો છે એ બધા પેન્શન પાત્ર છે. હાલ જે નિવૃત્ત છે એ બધા પેન્શન પાત્ર છે, એમનું ઘર એ ચલાવી શકે એમ છે, રાઈટ? એટલે આર્થિક રીતે એમને કોઈ બહુ મોટી રિક્વાયરમેન્ટ હોય એવું ન કહી શકાય. જ્યારે સામે પક્ષે જે બેરોજગારો છે, જે વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરીને એમણે શૈક્ષણિક લાયકાત મેળવી છે, પરીક્ષા પાસ કરવા માટે ટેટ ટાટની પરીક્ષા એમણે પાસ કરી છે, એવા જે ઉમેદવારો છે એમની જરૂરિયાત વધારે છે, એટલે આર્થિક જરૂરિયાતવાળા આવા વિદ્યાર્થીઓ છે. હવે બીજું શું થશે કે પેન્શન પાત્ર ઉમેદવારો છે એને તમે જો નોકરી આ રીતના રાખશો તો એમને એક સ્થિર આવક તો છે, માસિક આવક, અને પાછી બીજી વધારાની આવક થશે. અને જ્યારે જેને જરૂરિયાત છે એવાને મળશે ને, એટલે પાછું આર્થિક અસમાનતા તો ઊભી થશે આના લીધે. એક આ બીજી બાબત છે. બીજી બાબત એ છે કે જે આપણા વડાપ્રધાન શ્રી યુવાધન અને યુવાનો યુવાનોની વાત કરી રહ્યા છે કે એમને આગળ લાવવા જોઈએ કે યુવાધન દેશનું ભાવિ છે, તો પછી આવા યુવાધનને તમે કેમ અન્યાય કરી રહ્યા છો? શા માટે તમે એમને નિમણૂક આપતા નથી? એટલે આ જે બાબત છે એ બાબત એ ખરેખર તો સરકારે એમાં વિચારવી જોઈએ. બીજી બાબત એ છે કે નિવૃત્ત શિક્ષકોને જે ઓર્ડર આપવાની વાત છે એ તો કામચલાઉ વ્યવસ્થા છે. ધારો કે શિક્ષકની તબિયત વધારે લથડી તો કાલ ઉઠીને બંધ થઈ જવાનો છે, નવી ભરતી થઈને શિક્ષક આવશે કે શાળામાં બદલીથી કોઈ શિક્ષક આવશે તો એ તો બંધ થઈ જવાનો છે. શા માટે પછી કાયમી વ્યવસ્થા ન કરવી? હકીકતમાં તો સરકાર કાયમી વ્યવસ્થામાંથી છટકી જવા માંગે છે એનો જ આ એક ભાગ છે. કારણ કે આ જ ભરતીમાં લગભગ નિમણૂકની કક્ષાએ પહોંચી ગયેલી જે કાર્યવાહી છે, પછી સરકારને બ્રહ્મ જ્ઞાન થયું કે આપણે મેરિટ ગણવામાં તો ભૂલ કરી છે, એટલે પાછું ફરીથી એમણે ચાલુ કર્યું. એટલે કે વિલંબ નીતિ સરકારનો એક ઉદ્દેશ જાણી જોઈને એ છે કે જેટલું ખેંચાય એટલું ખેંચવાનું, વિલંબ કરવાનું. અને બીજું કે દરેક ડિપાર્ટમેન્ટમાં સરકારની પાસે લીગલ એડવાઇઝરો છે નિમણૂક કરેલા. હવે આટલા બધા લીગલ એડવાઇઝરો છે તો દરેક ભરતીમાં કોર્ટમાં જવું પડે એવી પરિસ્થિતિ કેમ ઊભી થાય છે? તમે એમની સાચી સલાહ લેતા નથી કે અવગણના કરતા નથી. એટલે આ જે આખો મુદ્દો છે એ મુદ્દો આખો સરકારે જાણી જોઈને ગોટાળે ચડાવે છે અને એનું સાહેબ સીધું સાધું સમાધાન શક્ય છે. બે જ બાબતો એમને કરવાની છે. પહેલી બાબત એ છે કે હાલની જે ભરતી છે એ ભરતીમાં દરેક કેટેગરીના જે ઉમેદવારો છે એમને ત્રણ કે પાંચ વર્ષની વય મર્યાદાની છૂટ આપી દો, ઓલરેડી તમને ઉમેદવારો મળી જશે. આપણે એવું નથી કહેતા કે અનામત કેટેગરીને આપો, દરેક કેટેગરીને તમે જે ઉંમરમાં આટલી છૂટ આપી દો તો તરત જ એનો નિવેડો આવશે. અને બીજો રસ્તો એ છે કે જગ્યાઓ તમે જે જાહેર કરી છે એમાં વધારો કરી દો, પંદરસો કરી છે તો બે હજાર જગ્યાઓ કરી દો, પાંચ હજાર કરી છે તો છ હજાર કે સાત હજાર કરી દો, તો તમને આમાંથી ઉમેદવારો મળી જશે. અને એકવાર જાહેરાત આપ્યા પછી ઘણી બધી જગ્યાએ તમે આ રીતના જગ્યાઓ વધારી છે. એલઆરડી નું આંદોલન ચાલ્યું ત્યારે સમાધાન કરવા માટે પાછળથી મહિલા કોન્સ્ટેબલની જગ્યાઓ પાછળથી વધારવામાં આવી હતી. આ બધું વ્યવહારિક છે, શક્ય છે અને કરવું હોય તો કરી શકાય એવું છે.
જી
પણ સરકાર એ બાબતમાં કેવું વિચારે છે તે, અને જે બેરોજગાર યુવાનો છે એ આપણી વાતને કઈ રીતે એ પોતે રિએક્ટ કરે છે એના ઉપર નિર્ભર છે. પછી જો એમ કહેશે કે મારે કેટલા ટકા એમ કહીને બેસી રહેશો તો પછી એને ભોગવવાનો જ આવશે.
રાઠોડ સાહેબ, મને લાગે છે કે આપે જે આંકડાઓ આપ્યા કે જે ક્વોલિફાઈડ શિક્ષકો છે, એ આંકડાઓ જરા ફરીને એકવાર આપણા દર્શકોના લાભાર્થે આપ જણાવશો એક સાથે.
હા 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 આજના હા આજના સંદેશમાં જ આ આંકડા આપ્યા છે, એટલે સંદેશ ન્યૂઝપેપર પણ જોઈ લેશો કે ધોરણ અગિયાર બારમાં પંદર હજાર બસો ને તેત્રીસ TET sorry TAT pass qualified ઉમેદવારો છે. છ થી આઠમાં સાડત્રીસ હજાર ચારસો ને પચાસ જેટલા ટેટ ટુ પાસ ઉમેદવારો છે અને ધોરણ એકથી પાંચમાં બે હજાર સાતસો ઓગણસિત્તેર ટેટ વન પાસ ઉમેદવારો ગત પરીક્ષાના અને અગાઉની પરીક્ષાને પણ એમને માન્ય ગણ્યા છે એવા બીજા ઉમેદવારો પણ છે. એટલે આટલી સંખ્યા તો ઓલરેડી ઉપલબ્ધ છે. ખાલી બે જ કામ કરવાના છે.
કદાચ કોઈ ઉંમરમાં નીકળી ગયા હોય તો ઉંમરની છૂટછાટ આપો. આમે તમે અઠ્ઠાવન વર્ષવાળાને જો લેવાના હોય તો અહીંયા જે ઉંમર છે એમાં બે ત્રણ વર્ષ કે છૂટછાટ આપવામાં શું ખાટું મોડું થઈ જાય છે? અને બીજું કે સંખ્યા વધારો, સંખ્યા તો પાછળથી ઘણી બધી ભરતીમાં વધારવામાં આવે છે કે આમાં સો વધારે ને અમે બસો વધારી, એ તો સરકાર કરે જ છે જ.
નહીં રાઠોડ સાહેબ, આપે જે આંકડાઓ આપ્યા એ આંકડાઓ બહુ સ્પષ્ટપણે એમ કહે છે કે પચાસ હજાર કરતા વધારે ક્વોલિફાઈડ શિક્ષકો નોકરીની પ્રતીક્ષામાં છે અને એટલે ક્વોલિફાઈડ છે.
હા છે.
અને બીજું, સરકાર એમને નિમણૂક આપતી નથી. ધારો કે એમની વયમર્યાદા બધાની, આપે બહુ સરસ વાત કરી કે દરેક કેટેગરીની અંદર, માત્ર અનામત નહીં પણ દરેક કેટેગરીની અંદર ધારો કે અમુક વર્ષનું રિલેક્સેશન આપી દે ઉંમરમાં અને આ લોકોને જેને અપોઇન્ટમેન્ટ આપે, તો મને લાગે છે કે શિક્ષણને અંતે તો લાભ થવાનો, ગુજરાતના શિક્ષણને જે ખાડે ગયું છે. પરંતુ મુશ્કેલી એ છે સાહેબ, આપણે ક્લોઝિંગ રિમાર્ક હું એ રીતે બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ગુજરાતમાં શિક્ષણ ખાડે ગયું છે અને માત્ર ઢોલ પીટવામાં આવે છે, માત્ર છે ને સરકારી તાઇફાઓમાં છે ને વિદ્યાર્થીઓને લઈ જવાના, શિક્ષકોને લઈ જવાના, એમણે હાજરી આપવાની, આ જે બધા ખેલ થઈ રહ્યા છે એને બદલે શિક્ષકો એ ભણાવવાની પ્રવૃત્તિ ઉપર જ ફોકસ કરે એવી જવાબદારી એમને આપવામાં આવે એ ખૂબ જરૂરી છે. ગુજરાતનું શિક્ષણ એ વધારે સારું બને, સુદૃઢ બને અને દુનિયાભરમાં છે ને આપણી આપણો ગુજરાતના લોકો એ અગ્રેસર રહે એટલી તો આપણે અપેક્ષા કરીએ છીએ. ભલે મિનિસ્ટરો છે ને એ અભણ હોય, હું અભણ એટલા માટે કહું છું કે બારમું પાસ કે ડિપ્લોમા પાસ એ લોકો બિલ્ડરો થઈ ગયા એટલે છે ને ધારાસભ્યો થઈ ગયા, ધારાસભ્યો થઈ ગયા એટલે મિનિસ્ટર થઈ ગયા. એ લોકો છે ને એમને શિક્ષણ શું છે એની બહુ જાજી ગતાગમ પડતી નથી. એ છે ને આઈએએસ અધિકારીઓ કે આઈપીએસ અધિકારીઓ જ એમને દોરી રહ્યા છે. એટલે શિક્ષણ પ્રત્યે આપણી સરકારે વધારે ધ્યાન આપવું જોઈએ અને એને માટે ભણેલા ગણેલા લોકો એ મંત્રી થાય એ ખૂબ જરૂરી છે, એવા મુખ્યમંત્રી થાય એ ખૂબ જરૂરી છે. અને આજે આપે જે વાત કરી, જે આંકડાઓ સાથે વાત કરી, જે તથ્યો સાથે વાત કરી, હું માનું છું કે આપણા રાજ્યના લોકોને માત્ર છે ને બેકાર જે છે એમને નહીં, પણ જે વાડી વાલીઓ છે, શિક્ષકો એટલા માટે જોઈએ છે કે આપણા બાળકો શું ભણે છે, શું ભણાવાય છે એમને, એ માટે પણ છે ને વાલીઓએ પણ છે ને જાગતા રહેવું પડશે.
મને લાગે છે કે આજે આપણે આટલી વાત કરીએ અને આ વાત લોકો સુધી પહોંચે એટલી અપેક્ષા કરીએ છીએ, કારણ કે આમાં આપણો સ્વાર્થ નથી, લોકોનો સ્વાર્થ છે. નવી પેઢી તૈયાર થાય એ ખૂબ જરૂરી છે. અને રાઠોડ સાહેબ આપે છે અને જે વિગતો આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શકોને પણ એનાથી ખૂબ ફાયદો થશે અને દર્શકો આ એપિસોડને સૌથી વધારે શેર કરે જેથી લોકોની અંદર જાગૃતિ નિર્માણ થાય. નમસ્કાર.